ઓ હે, ગુલાબી ગુલાબી ફૂલડું લાગશે આજે.
ગુલાબો. આવો આવો.
ઓ હે, આમ જો નજારો જો લાગે. સારું ચાલો મિત્રો, તે જાવી છે અત્યારે માણસા આપણે બોલ લેવા ને મસ્ત.
ઘરે જાવ છો?
હા, બોર લઈને આપણે આવવાનું છે. બેસી ગયા છે બધા, ધનંજય, હું, રઘુ, ડેવિડ. ચાલો જવા દેવી. હવે એસી કરી દો સર, વાંધો નહીં. ઊંટ છે, ઊંટ જો છે,
ઊંટ વાળામાં ઊંટ તો હોય જ ને.
રાજસ્થાન વાળા છે બધા.
હું રાજસ્થાની છું.
આ શું નથી ખોલવું. હમ આ હું આ ઓલા જશે ને, આપણી અહીંયા પેલા બહુ આવતા કા
આના કાકરા પછી જાય.
કાકરા પચી જાય એમ. આપણું ગામનું નામ જ ઊંટ વાળા છે, પણ આપણે અહીંયા બહુ ઊંટ નથી આવતા ને.
મોલી. આખું ખેતર ખુલ્લું છે યાર.
હમ પહોંચી ગયા છે એવી આપણે પાટી માણસા ટીમ્બી થઈને. આ શેરી છે હે, હજી જવા દો.
જવા દે આગળ.
આ શેરીમાં સીધું જ ઘર આવી જાય, એનું વાળવું પડે ને અંદર કા ક્યાંથી આવશે કે છેલ્લી શેરી છે?
આળું પડે સ્ટ્રેટ છે. ઓલી શેરી.
છેલ્લી લાગે. હાલો આવી ગયા છે સ્વરૂપાના ઘરે. એ મહેમાન આવ્યા. કોઈ છે? કોણ છે? સાવજની ધરતી પર લાયન હાજીર છે.
આજે જ દીપડા જોયા. આવો આવો.
જય શ્રી કૃષ્ણ, જય શ્રી કૃષ્ણ.
કૃષ્ણ, જય સ્વામિનારાયણ.
હું તે ગુલાબી ગુલાબી ફૂલડું લાગશે આજે.
ગુલાબો. આવો આવો.
હું તઈ ક્યાં છે મોટા બાની?
મજા મજા.
ક્યાં?
હોસ્પિટલ ગયા બીપી મપાવા.
કેમ હું થયું? હાલ
આવો બેહો.
હાલો. અરે બે હું નથી, બોર તોડી દે, ફૂલ ઉતાવળ છે.
ઓહો બાપા, બહુ વેલા આવ્યા તમે, એવું નથી લાગતું?
હે તઈ વહેલા જ તો કેવું વહેલા તૈયાર થઈ ગયો, નકર તો હું હજી વહેલા આવત,
બહુ વેલા આવ્યા. હા,
મોડું થઈ જાત લાટ.
કેમ છે ધનંજય?
જોજો
ઈ ગયું ભણવા.
કોણ લઈ જાય
ભણવા.
એ રૂપિયા લઈ કે કેટલા રૂપિયા લે સરાવા?
હા, લઈને. કેમ ખબર?
હા, હું રીંગણું છે, ઈંગણું છે, ઈંગણું.
હો એ હા, ઈ બી નું છે, પાકવા રાખ્યું છે.
કેમ પીળા કલરનું
ઈ લઈ જવાનું છે વેલા તમારે.
ઓલું છે? હું
રીંગણા કાલ તાર મમ્મી કહેતા હતા ને,
ઓહો, આમ જો હારા હારા હોય તોડો.
તોડે રાખો. હાલો, પેરો તો ઓલા પોપટિયા દેખાય ને એવા તોડવાના, નહીતર મોળા લાગશે.
જો આ બધા કેટલા મોટા છે. કેવા?
પોપટી
એક બે તોડ તો કાક આઈડિયા આવે કેવા તોડવાના કરતો.
આવો આવો છે ને.
હમ
નાના છે હજી બહુ.
બીજા નો તોડ લેતા હો ગમે.
અરે લાટ છે.
નવરાય હોય તો પતંગ ઉડાડાય ને, મજા આવે.
ના ભાઈ ના, એમાં ટાઈમ વેસ્ટ શું કરવો?
બધું શોખ. હમ
મને ખબર એટલે.
જાય છે એક નંબર.
હા, લાગે છે સારું.
હા.
ડ્રેસ પણ મસ્ત લાગે છે હો ને. સ્વરૂપાન ઘરના ફૂલડા જો, આમ જો તો ખરા નકલી, આમ જો ઓલું કાપડ હોય એવા લાગે હો. હમ આ ઓરિજિનલ છે ને? હમ કા કરવાના છે કાર્બાઇટના. આપણે ઘણા ટાઈમથી જોયું પણ કોઈ દી ફોડ્યું નહોતું, સમજ્યા? મજા આવશે ફોડવાની. જો આ બધું કાર્બાઇટ લઈ લે ને પાણી લઈ લે હમણાં. હશે કાર્બાઇટ.
એટલું લાંબી વધારે નાખતો
હા, હાથમાં ફૂટી જાય હો.
આ ફાટી ગયું ને.
આપણને તો ધનંજયના હાથ કેમ ગયા, આંગળીઓ ગોતવી પડે. ધનંજય આમ ફૂટી ગયો હોય તો થોડો. રઘુનાયક બાદ ઉભો રે ઉભો રે, ઓલી ના દે, આપણને ન ખબર હોય.
એમ કઈ વાંધો ના આવે.
ના રે ના, હવે કોઈ દી નથી પડ્યું ભાઈ. તો દવાખાને ગયા તને?
મેં તઈ હું દવાખાને ગઈ હતી તો લાઈન વહી આવી હતી.
શોપિંગ કરવા આવો દક્ષા કાકી, ભાવના ભાઈ.
દવાખાને શોપિંગ કરવા ગયા તા?
હા, એ અમાર શોપિંગ.
હા, દવા આવી દવા લઈને આ છે વાગ્યું હોય માથે સોપડવાની, પછી આ છે દુખાવાની ને આ શરદી ઉધરસની.
કેની દવા છે? હમ શું વાત!
લે તઈ અમાર મફત.
તમે આ દીપડા જોયા ને હોતા ને?
હા, તમે દીપડા જોયા ભાઈ.
અત્યારે છે ને તો જાવી આપણે બધા ગાડીને
અત્યારે તો કોને ખબર હોય હોય તો.
હલાવજો, ઊંચી ન રાખતો.
આટો મારવી આપણે ફોર વ્હીલ
પેલો પડે હે.
હા બસ, હા, એ રીતે હલાઈને કપા બાજુ નહીં.
ફોડતો. એ ભાઈ, એમ કરવા એમ કરવા એ આમ ઊંચું રાખ. સિંહ જોવા મળી જાય તો તો હું મજા જ આવી જાય. કા ધક્કો વસૂલ થઈ જાય આપણે.
હોય શું કેમ સ્વિફ્ટ લઈને આવ્યા છે?
હે, સ્વિફ્ટમાં તો હમ જ જવી ને એટલે
સ્વિફ્ટ દેવ દેખી.
ડેવિડ દેખ્યું.
બચ્ચું, ઓલું ઈશુન કેમ આમ બધા બચ્ચું કે એમ આને બચ્ચું.
બચો નહીં.
ધનંજય બાજુ વાળ લેવાનું તે એમ કે ને ડાબી સાઈડ વાળે લેવા. ધનંજય બાજુ સ્વરૂપા કે ધનંજય બાજુ વાળી લેવા, ડાબી સાઈડ એમ કે ને,
મને છે ને આ હા
લેફ્ટ સાઈડ કે ડાબી સાઈડ કે ડાબે કે, વાંધો નહીં ગમતા રે.
હા, જો આ શેરીમાં.
આ શેરીમાં જવાનું છે.
હમ
ક્યાં ટેકરી ઉપર છે હનુમાન?
હા,
હા, જો ભેંસ જાય, જો મોટી ભેંસ છે હો. ચાલો ચાલો.
સિત્તેર એસી હજાર ની ભેંસ છે ઈ.
હમ
એને ધનંજય
ચાલન છે.
એને તો જોઈને આપણને તરત આઈડિયા આવી જાય.
બીક નહીં. અહીં હાવજ હોય, બીજું કઈ હોય નહીં.
હા, એ તો બધા ઈ જ ને, ભૂત થી નો બીવે માણા અહીંયા.
ભૂત નથી થતું.
થાય તો અહીંયા બીવે ને એમ કરીને વહી જાય કે આમ જવાનું છે.
આ જો બધા રે જ છે પણ. હા,
હા, આ છે રસ્તો જ છે ભાઈ,
ઠીક. હા, આ તો સારો રસ્તો છે. હું
સારો છે રસ્તો.
એટલે હજી તો આગળ બ્લોક છે. આ રસ્તો થોડોક જ ઓલો છે, આગળ ઠેઠ સુધી બ્લોક છે.
થોડોક હજી આમ પોળો કરી નાખે ને તો મોટી ગાડીઓ જાય. ઓલી મોટી હોય ને તો નો હાલે, ઘહાઈ જાય એમ મતલબમાં.
તોય અહીંયા બધા છે હો.
આ નાની હોય ને તો ઓછી ઘહાય, કેમ કે અડે નહીં બહુ.
અહીંયા
અને ઓલી તો હાવ ઘહાઈ જાય.
અમે તો બહાર આવ્યા છીએ.
અમે માણસા સેવીએ ને કઈ આવી ગયા.
માણસા
શું નામ છે મંદિરનું?
ભૂરિયા.
મના
ભૂરિયા હનુમાને પાટી માણસામાં. બસ લાગે હે ટંકોરો સોરાઈ ગયો ને પછી ભાઈને પાછો દેવા આવવો પડ્યો એટલે
હા, બહુ જ. હા, પાછો મોવાથી પાછો દેવા આવું.
એ ભાઈ પછી શું દેખાતું ને એવું સારું છું કે પછી પતી ગયું છે
હા, પછી તો કે બહુ નથી દેખાતું છું.
બધું, આંધળા થઈ ગયા એમ ને.
હા, વાંધો
જય હનુમાન દાદા, જો તો ખરા.
તમારા લોકો તો જોવાય નજીક જાઓ.
હમ ના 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 ના.
હનુમાનજીના બે ભાગ છે, જો નીચે દેખાય.
હમ
ભરવાડે કુવાડો મારેલો હતો.
કેમ એમ?
ગુસ્સામાં કોકે કંઈક હતું તો જવા હે ભાઈ.
ત્યાંથી નહીં,
અરે ડેવિડ, ત્યાંથી પડતો નહીં.
ત્યાંથી અહીંથી જો ઓલી બારી છે, ઓલી બારી છે.
કૂદકો મારે.
ઠીક, હા તો હવે વહી આવો અહીંથી, પડતા નહીં કોઈ. ક્યાં વાગ્યું તને?
માથામાં
જોજો જોજો જોજે એલી, ઊભી રે, હાથ પકડી રે કોક નો આગળ.
ઈ મોજા. નહીં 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 વાંધો આવે.
ગોતવા ક્યાં આવશું?
અહીંયા જ છે, નથી બહુ ઊંડું.
હા, પછી તાર મમ્મી નો ચડીએ કે ના થોડુંક.
આવી ગયા ખાવ
ઓ હે, આમ જો નજારો જો લાગે.
લાગ્યા.
ઓહો હોય સેવો પણ જોરદાર નજારો
ધુખડ વળી ગયેલી છે અટાણે તો હજી.
જો તો ખરા, આમ ખુલ્લો પટ્ટો હે ઠેઠ લગી.
હમ જો દાડી આયડા
હમ મિત્રો, તમને હું રોજ દેખાડું નીલગાય જો દેખાય છે.
સામે ભેંસ ચરવા વાળો.
હમ જો બેઠી.
લીલ કયો કે લીલ કયો, અમારા અહીં લીલ કહેવાય.
આજ તો સિંહ જોવા મળ્યા નથી, ખાલી દર્શન કરીને આપણે આવી ગયા છે. હવે હવે રીંગણા તોડીને જાશું બધા ઘરે. તમે બે મેચિંગ કર્યું છે, હું ગુલાબી ગુલાબી હે? બહુ ભારે વસ્તુ છે. હું આ બે વર્ષથી વધતો જ નથી એટલે તો આને કઈ તકલીફ છે ભૂરા તને? હે કે ઓલો હાઇબ્રિડ છે?
હાઇબ્રિડ છે.
હાઇબ્રિડ બિયારણ છે.
આને તો રાખી મૂકો તઈ ગલુડિયાની જેમ.
ઈ આદી આની કરતા વાસડી હતી ને આની બેન, ઈ તો હાવ નાની એવી હતી, આ તો મોટા લાગે,
હા, તો આને કાંઈક હશે.
અમારે ત્રણ મહિનાનો વાસડો છે એવડો છે.
આપણે ઓલી બે વર્ષની છે તો આપણને એમ થાય કવડી મોટી છે કા?
ગાય લાગે.
આ વાસ્તુ
ત્રણ મહિનાનો વાસડો છે એવડો.
તો જો એ જ ને, મને તો એમ કે નાનો એવો હોય છે. શું તકલીફ છે ભૂરા?
તકલીફ કાંઈ નહીં, ખાધા જ કરે ને જેટલું નાખો ને એટલું
હે
જો બણકી ભરાઈ રહી.
ખાઈ. જો એને ફાંદું ફૂલ થઈ ગયું.
હા, તો વૈદ નહીં ભાઈ, આને ઓલો બોર્નવિટા પાવ, બોર્નવિટા પાવ થોડું.
બોર્નવિટા નહીં, હોર્લિક્સ.
હા, હોર્લિક્સ પાવ તો હાઈટ વધશે.
શું ગુલાબ પણ કેવું જામફળ ખાઈ જશે એટલા પણ ખાઈ જશે ને
આંબો નહીં હોય તો
હા, એ મસ્ત ઠંડી સ્મેલ આવે છે.
ગાડીમાં ઘડીક વાર એસીમાં રાખે ને એટલે સુગંધ સુગંધ હા, તો દેખાય આમ.
લઈ લ્યો હારે. બોરે તો પેટ ભરાઈ ગયો ત્રણ ચાર ખાતે છે.
મોટા નથી.
હમ
હું હતા બહુ બધા હતા, પણ હવે શાક કરવાનો
ઓય,
લઈ લીધા છે મિત્રો રીંગણા, સરસ મજાના તાજા તાજા, ઘરના ઓલાના, હે ઘરના વાડાના,
દવા દવા વગર.
દવા વગરની છે.
દવા વગરના છે ને. આમ તો સુગંધ ને ટેસ્ટ જ અલગ આવે એમાં, ચૂલા ઉપર રાંધ્યું હોય ને એટલે.
આનું ભરીને, હા ભરીને બનાવે ને તો બહુ સરસ થાય.
ના ના, ગાંઠ નો લઈ લે. હાલો ધને લેતો રઘુ. સારું હાલો તઈ આવજો,
હાલો આવજો,
ગુલાબો ગુલાબો
જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
આવજો સ્વરૂપા, મારી જો તાળી.
કોને દેવાના છે?
સારું હાલો આવજો.
વૈદિક ને
ગુલાબ લઈ લ્યા.
વૈદિક ને
એ તો ગાડીમાં રાખવાનો એટલે સુગંધ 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 થાય.
પણ આ ગુલાબ જ બની ગયું છે. નીચે લીલા કરતા ઉપર ગુલાબી થઈ છે.
હા,
હું આવી ગયો છું અહીંયા. ટીમ બી ઊભી રાખી હતી કાકાની કાકીની દેવા લેવા નથી ને માથાની, એટલે લઈ લેવી. અહીંયા હશે કે નહીં જોઈ લો પેલા. ઓવેરંડી હશે, માથાની દુખાવાની આવે લઈ લેવી. જો મિત્રો જાવી છે ટીમ બીથી,
તેમ બી જાતા નથી છે.
છોકરાઓ જાય છે સ્કૂલેથી. જો સ્કૂલના છોકરાઓ જો જાય.
હા, કે ક્લાસ બાર જતી ઘેર.
ના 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 નહીં તો વાંધો. થઈ ગયા છે મિત્રો આપણે ઘરે. ચલો તો મળીશું ફરી એકવાર નવા વ્લોગમાં, ત્યાં સુધી આવજો, બાય બાય, મળીએ.